ધરતીનો છેડો ઘર. માણા ઘરે કંટાળે ને પછી બૈરા છોકરા બધા ઘરના ઘરવાળાને બધા, બાપુજી પપ્પા તમે ક્યાંય બહાર ફરવા લઈ જતા નથી ને આ વખતે તો વેકેશનમાં તમારે અમને યુરોપની ટૂર કરાવવી પડશે. અને બહુ વાહે લાગે ને પછી સુખી માણસ હોય પૈસે પહોંચતા તો યુરોપની ટૂર કરે એક મહિનાની, કે આજ તો બધું જ બધે ફેરવવા છે, અલાસ્કાએ જઈ આવવું છે, યુરોપના એક એક દેશો જોવા છે. વેકેશનનો આખો મહિનો ફેરવા તમને, અને બધે જાય, સારી સારી હોટલોમાં રહેવાનું મળે, નવા નવા સ્થળો જોવાનું મળે, કેટલાય પ્રકારના એન્ટરટેનમેન્ટ, કેટલા પ્રકારના ફૂડ. પણ 20 દિવસ થાય ને કે સૌથી પહેલાં વહેલા ઘરવાળી કંટાળે અને ધીમેથી પૂછે, હજી કેટલા દી બાકી રહ્યા? કે નહીં, હજી તો ઘણું બધું જોવાનું બાકી છે. છોકરાઓ કે હા હા પપ્પા, હજી તો મજા આવે છે. પછી અઠવાડિયું જ્યારે બાકી રહે ને ત્યારે આમ પરાણે ખેંચતા હોય એવું લાગે. કે પછી રાતે હોટલમાં સૂતી વખતે, હે હું એમ કહું હવે હાલો ને ઘીરે, આ અઠવાડિયું આપણે ઓછું કરી પૈસા પાછા મળે કે નહીં? અરે ગાંડી, એમ કંઈ હશે, હજી તો આટલું કે હવે ઘર યાદ આવે, આ બધું ખાઈ ખાઈને કંટાળો આવે. ઘરે જઈ અને મારે પહેલું કામ તો અડદની દાળને રોટલા કરવા છે, મારે પોતાને હાથે. એ ખાવા છે. અને એક મહિના પછી ઘરે પાછા આવે ને અને ઘરને જોવે તો એવું વાલું લાગે. દરવાજો ખોલી અને જેવા અંદર હિંડોળે બેહે, હા હોમ સ્વીટ હોમ. પછી ઘર વાલું બહુ લાગે. એ ઘર વાલું લાગે એટલા માટે ખર્ચો કરી આવવો, જઈ આવવું 15-20 દિવસ સમયાંતરે.